તો આજે છે અમારે ખાસ TBની તાલીમ નોકરીમાં. તો TBના રોગ વિશે માહિતી આપવાની છે, શું નવા અપડેટ આવ્યા છે, શું નવી દવા આવી છે, કઈ રીતે ફેલાય છે અને કઈ રીતે ભારતને Tb મુક્ત કરવાનું છે, એના વિશેની આખી તાલીમ આજે અમારે લેવાની છે. તો આજે અત્યારે હું જવાનું છે TBની તાલીમ લેવા માટે અને જમવાનું પણ ત્યાં છે, એટલે ટિફિન પણ લઈ જવાનું નથી. તો ચાલો જઈએ આજે TBની તાલીમમાં. હેલો દોસ્તો, welcome back to my YouTube channel અને હું શૈલેષ નવા એક વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જો આવી ગયા, જો જો દોડતા દોડતા આવી ગયા. શું
અને શું કરી લોકો?
તો જવાનું છે આપણે બાઇક લઈને TBની તાલીમમાં. તો સ્મિતુભાઈને આંટો મરાવવાનો છે. ક્યાં જવાનું તારે?
અગાલા તમારા.
આંટો મારવા. ચાલો તો સ્મિતુભાઈને આંટો મારવા લઈ જઈશું. તો બસ તાલીમ ચાલુ થવાની છે, એ પહેલાં નાસ્તો છે અને થોડું આ મટીરિયલ આપ્યું છે, ચા નાસ્તો કરી લઈશું અને પછી ચાલુ થશે અમારી તાલીમ. તો જમવાની રિસેસ પડી ગઈ છે મિત્રો, અને જો જમવામાં છે બે શાક છે, પછી ખમણ, શીરો, પૂરી, દાળ ભાત. હાલો જ્યારે જમી લઈએ હવે. આમાં રાખી દીધું છે સ્ટેન્ડ જો.
અને હું અહીંયા દબાવીશ ને એટલે તમે જે નીચે નંબર પાડ્યો છે ને એ અહીં બીજા નંબરનો બતાવશે, પહેલો ને બીજો.
તો હવે તાલીમ પતી ગઈ છે અને આ ચા પી અને જવાનું છે હવે ઘરે. તાલીમ પૂરી થઈ ગઈ છે આજની. તો જો બધા ચા પીવે છે, ચા પીને હવે જઈશું ઘરે. તાલીમ પતી ગઈ છે વહેલા ને ઘરે આવી ગયા છીએ. હેલો દોસ્તો, તો અમે કાલે જવાના છે એક ખાસ ટૂરમાં અને એ ખાસ ટૂર કાલે રજા હોવાના કારણે ટૂરમાં જવાના છે. અને શું ટૂરમાં જવાના છે, ક્યાં ટૂરમાં જવાના છીએ અને એક જ દિવસની ટૂર છે, તો કાલના વિડીયોમાં તમને ખબર પડી જશે. તો એ ટૂરની થોડી તૈયારીના લીધે મારા જે બૂટ છે એ બૂટને ધોઈ નાખવાના છે અને થોડી નાની મોટી જે વસ્તુ લાવવાની હોય તો લઈ આવવાના છે. સ્મિતુભાઈ ઉઠી ગયા છે. જો સ્મિતુભાઈ સૂતા હતા ને અત્યારે ઉઠ્યા છે, એટલે ઉઠતા વેત રોવાનું છે, રોવાનું ન હોય.
ક્યાં ગઈ ગાડી? એમ કે મારી હતી એમ ગાડી બહુ સારી ગાડી હોય ભાઈ ની.
હા, સ્મિતુભાઈ માસીના ઘરેથી એક ગાડી લાવ્યા હતા, હવે એ આપણે મોકલાવી દીધી છે, તો હવે એમને લેવી છે. તો ચાલો અત્યારે આપણે બૂટને થોડાક સાફ કરી નાખવી અને ધોઈ નાખવી.
તો બૂટને આપણે પહેલાં ધોઈ નાખશું. બૂટ બહુ ખરાબ થયા છે, બૂટને વ્યવસ્થિત સાફ કરી નાખવી. ધોવાઈ ગયા છે, ચમચમાતા થઈ ગયા છે. સ્પાર્ક્સના બૂટ છે અને સૂકવી નાખવી. તો મિત્રો, અત્યારે હું જાઉં છું સ્મિતના દાદાના ઘરે. ત્યાં જવાનું છે, મારા મમ્મીનું ડાયાબિટીસ અને બીપી માપવાનું છે. તો હાર્દિકભાઈના ઘરેથી આપણે ડાયાબિટીસ અને બીપીનું મશીન લઈ લીધું છે. હવે જઈશું ઘરે. બાઇક અહીંયા મારું મૂક્યું હતું. સ્મિતના મમ્મીને આગળ જાય છે.
હા હોય હા.
મિત્રો, કાલે જે બહારગામ જવાનું છે એના માટે આપણે જે હમણે 5એક વાગે બૂટ ધોયા હતા, પણ હજી સુકાણા નથી. તો હવે જોઈ કે આજે અત્યારે જો આ પંખાથી આપણે બૂટ સુકવવાના છે. જો સુકાઈ જાય તો સારી વાત છે, તો કાલે પહેરવાની મજા આવશે. અને ટ્રાય મારવી કે કાલે સવાર સુધીમાં બૂટને સુકાઈ જાય. તો પંખાથી આપણે સુકવવાની ટ્રાય કરવાની છે. તો દોસ્તો, આપણે ચાલુ કર્યો હતો પંખો, પંખાથી બૂટ સુકવવાના હતા, તો સરસ મજાના બૂટ એકદમ સુકાઈ ગયા છે.
સાબુ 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 સાબુ.
હા, સ્મિતુભાઈ સાબુથી રમે છે. એકદમ સરસ બૂટ સુકાઈ ગયા છે. કાલે પણ આપણે પહેરી શકીશું. થોડાક છે, 5-10 મિનિટમાં સુકાઈ જશે. ચાલો, તો સ્મિતુભાઈને આજે એકડા શીખવાડવાના છે અને સ્મિતુભાઈ એકડા બોલશે અને પછી આપણે વિડીયોને એન્ડ કરીશું. તો સ્મિતુભાઈ સૂતા છે.
એકડે બિન.
સ્મિતુભાઈને એકડા બોલવાના છે. ચાલો, અદબ કરો પહેલા. હાલ મચ્છર કરડ્યું, હાલ મચ્છર કરડી ગયું છોકરા. હાલ હરકો બેહી જા, હાલ હરકો બેહી જા, હાલ પછી ને તારે હોઈ જા.
હવે એનો મમ નથી જોયો.
હાલ મમ ખાવાનું તારે.
પપ્પા મમ લાવ્યા છે.
હા, બેસી જા નીચે. હાલ મમ લાવે છે, નીચે બેસી જા.
એકડે.
પહેલા નીચે બેસી જા. બસ, અદબ કરો.
એકો.
પલોઠી પલોઠી કરો પહેલા.
એકડે.
પલોઠી કોને કહેવાય?
આમ.
હા, એમ. પછી શું કહેવાય અદબ? હાલો બોલો, એકડ એક. બોલવા માંડ જલ્દી, નહીં તો નહીં આપવું હો પછી.
બોલ ને કે બાબડા પાસે મૂકી આવશું હો.
તો દોસ્તો, આજના વ્લોગને અહીં જ ખતમ કરીએ. મળીએ કાલે નવા એક વ્લોગમાં. અને કાલે અમે જવાના છે એક ખાસ સ્પેશિયલ ટ્રીપમાં. નાની એવી ટ્રીપ છે, એક દિવસની ટ્રીપ છે અને શનિવારની રજા છે, તો કાલે એન્જોય કરવા માટે જવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોને પણ તમે જોજો અને એન્જોય કરજો. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. સ્મિતુભાઈ જો તોફાન કરે છે અને રમવા માંડ્યા છે અત્યારમાં. હે, હા, એનું આ બ્લેન્કેટ એનું ફેવરેટ બ્લેન્કેટ છે, એના નાનું કૂકું કરીને રમે છે. તો ચાલો આપણે જઈશું હવે તાલીમમાં.